Mehsana માં ઇલેક્ટોરલ બોન્ડને લઈને મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. કોન્ટ્રાક્ટ લો લાંચ આપોનો કોંગ્રેસ દ્વારા ભાજપ પર આરોપ લગાવવામાં આવ્યો. કોંગ્રેસે ભાજપ ઉપર આરોપ લગાવતા કહ્યું કે વર્ષ બે હજાર અઢાર પછી તેતાલીસ કંપનીઓએ સ્થાપનાના છ માસ પછી બોન્ડ ખરીદ્યા. આ કંપનીઓએ ભાજપને ત્રણસો ચોર્યાસી પોઈન્ટ પચાસ કરોડનું દાન આપ્યું અને આ કંપનીઓને હાઈ સ્કીમમાંથી બાકાત કરવામાં આવી. કોંગ્રેસે કહ્યું કે બોન્ડ એ ભારતનું નહીં પણ સમગ્ર વિશ્વનું કૌભાંડ છે. ભાજપે ખાનગી કંપનીઓ પાસેથી ચેન can પ્રકારે બોન્ડના નામે અબજો રૂપિયા વસૂલ કર્યા. ફરજી કંપનીઓનો સહારો લઈ બોન્ડ ખરીદ કરવામાં આવ્યા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ મામલે સીટની રચના કરવાની માંગ કરવામાં આવી. ચૂંટણી સમયે કોંગ્રેસના આઈટીના નામે અગિયાર બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવાયા. ઈડી અને IT તેમજ સીબીઆઈની રેડ કરાવી હપ્તા વસૂલી જેવું કાર્ય થતું હોવાનું કોંગ્રેસે આરોપ લગાવ્યો. સાથે સનફાર્મા કંપની દ્વારા એકત્રીસ પોઈન્ટ પાંચ કરોડના ઇલેક્ટોરલ બોન્ડ લીધા હોવાનું પણ ખુલ્યું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખ ચૌધરીએ પ્રેસ કોન્ફરન્સ યોજી. આ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસ અગ્રણી જયદીપસિંહ ડાભી અને પ્રવક્તા મેઘાબેન પટેલ તેમજ પ્રદેશ મંત્રી નરેન્દ્ર પટેલ હાજર રહ્યા.
ભાજપ સરકારની ઇલેક્ટોરલ બોન્ડના નામે ચંદા દો ધંધા લો, કોન્ટ્રાક્ટ લો લાંચ આપો, એ ચંદા દો ધંધા લો એટલે કે પ્રીપેડ કાર્ડ અને કોન્ટ્રાક્ટ લો લાંચ આપો એટલે પોસ્ટપેડ કાર્ડ. આ અનુસંધાને આપની સમક્ષ અમે પૂરી વિગતવાર માહિતી ત્રણસો ચોર્યાસી પોઈન્ટ પચાસ કરોડનું દાન જે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ઉઘરાવેલ છે તે કઈ કઈ કંપનીઓ, કેવી રીતે ઓગણીસ કંપનીઓ જે હાઈ રિસ્કવાળી કંપનીઓ જેને ભારત સરકારે જાહેર કરેલી છે હાઈ રિસ્કમાં, એવી કંપનીઓ પાસે ફરજી નાણાં ઈડી, સીબીઆઈ અને ઈડી, સીબીઆઈ અને ઇન્કમટેક્સ જેવી એજન્સીઓનો દુરુપયોગ કરી અને આવી ફરજી કંપનીઓમાંથી પણ હજારો અને કરોડો રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડ મારફતે અમને નાણાંનો ધન સંગ્રહ કરેલ છે.
આપણી માગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે કાર્યવાહી કરવાની થાય તે ઇલેક્ટ્રોનિક બોન્ડની સૂચિ એસબીઆઈ દ્વારા અને કંપનીઓની વિગતવાર માહિતી બહાર પાડવી જોઈએ.